ઝાલોદ તાલુકાના લીંબડીમાંથી પસાર થતા નૅશનલ હાઇવેના સમારકામથી લોકો પરેશાન. આ તારીખ 4/3/2025 મંગળવારના સાંજે 7 કલાકે મળતી માહિતી મુજબ દાહોદથી રાજસ્થાનને જોડતો જે નૅશનલ હાઇવે અતિ બિસ્માર હાલતમાં હતો તે વખતે રજૂઆત કરવામાં આવી હતી અને હાઈવે ઓથોરિટી દ્વારા તેનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. દિવાળીના સમયે રોડ પર જેસીબી મારફતે ઉખાડી લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ ડામરીકરણથી રોડ શરૂ કરવામાં આવ્યો હતો. રાજસ્થાન અને ગુજરાતની બોર્ડરથી ધાવડિયાથી લઈને લીંબડીનગરના હનુમાન મંદિર સુધી જે ડામરનું કામગીરી નવીનીકરણ કરાયું હતું અને ત્યારબાદ લીંબડી લીમખેડા બાયપાસ બ્રિજ સુધીથી લઈને દાહોદ રોડ પણ જે ડામરની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. પરંતુ લીંબડી હનુમાન મંદિરથી લઈને લીમખેડા વચ્ચે જે લીંબડી બાયપાસ ચોકડી બ્રિજ છે ત્યાં સુધીનો રોડ છે જે સીસી રોડ માટે છોડી દેવામાં આવ્યો હતો. સીસી રોડ કામગીરી માત્ર 1 કિલોમીટર વિસ્તારમાં કરવાની હતી. તેમાં કામ કરતી એજન્સી દ્વારા 4 મહિનાથી વધુ સમયમાં માત્ર 500 મીટર જેટલો એક સાઈડનો રોડ જ હજુ પૂર્ણ કરવામાં આવ્યો છે. બીજી સાઈડનો રોડ પૂર્ણ ન કરી અને ખાડા અને ધૂળના કારણે સ્થાનિક અને વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. દરરોજના અહીંથી 1000 જેટલા વાહનો પસાર થવાના કારણે આવા એક સાઈડ વાહનના કારણે કેટલાક અકસ્માતો સર્જાઈ રહ્યા છે અને હાઈવે પર ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. વધુમાં લોકો દ્વારા સુપરવાઇઝરને પૂછપરછ કરતા, હાઈવે ઓથોરિટીને પણ પૂછપરછ કરતા કોઈપણ સંતોષકારક જવાબ ન આપ્યો હતો અને તેઓ જવાબ આપવાનું ટાળી રહ્યા હતા. અહીં લોકો દ્વારા વારંવાર સ્ટ્રીટ લાઇટ માટે પણ રજૂઆતો કરવામાં આવી હતી, તેમ છતાં હાઈવે ઓથોરિટી દ્વારા કમ્પ્લેન પણ નોંધ કરવામાં આવી છે, પરંતુ હાલ સુધી કોઈપણ કમ્પ્લેનનું નિરાકરણ કરવામાં નથી આવ્યું.
Dahod Jhalod bypass road Limbdi, લીંબડીમાં જે બાયપાસ રોડ નીકળે છે એના રોડ ઉપર ધૂળો ઘણો ઉડે છે અને 4 મહિનાથી કામ ચાલુ છે, હજુ કોઈ નિકાલ આવ્યો નથી. 1 કિલોમીટરનો રોડ બનાવવાનો છે, એનામાં કોઈ નિકાલ નથી. દરરોજ આ લોકો બાના કરે છે. પાણી છાંટવાનું કહીએ છીએ તો બાના કરે છે, પાણી ખતમ થઈ ગયું છે, ટેન્કર બગડી ગયું છે વગેરે વગેરે બાના કરે છે. અમારા સ્વાસ્થ્ય માટે ચેડા થઈ રહ્યા છે. આ કામ જલ્દીથી જલ્દી ખતમ થાય એવી અમારી માંગ છે. અમારે હોળી ગાળો આવી રહ્યો છે, ધંધો કરવાનો છે, સિઝન આવી રહી છે, પણ આ લોકો કોઈ કામકાજ કરતા નથી. અધિકારીઓને પૂછીએ છે, અધિકારીઓ સીધો જવાબ આપતા નથી, ઉલટો સીધો જવાબ આપે છે.
કોન્ટ્રાક્ટર જોડે વાત કરી તમે?
કોન્ટ્રાક્ટર જોડે વાત કરી તો એવું કહે છે કે પાણી છાંટશે અને પછી કોઈ આવતું નથી. અમારે ગાડી કાઢવામાં પછી ચડાવવામાં ઘણી તકલીફ પડે છે. રાત્રે પણ ઘણો ધૂળો ઉડે છે, ઘરની અંદર પણ ધૂળો આવી જાય છે. અમારું હાઈવે ટચ મકાન છે, કોઈ નિકાલ નથી. અમે આ સમસ્યાથી હેરાન થઈ ગયા છે. અમે દિવાળી પણ ધૂળમાં કરી છે. અમારી એ જ માંગ છે કે આ રોડ જલ્દીથી જલ્દી બની જાય અને પ્રજાને શાંતિ થાય.
આપણા અહીંયા મેં એનએચએઆઈ છે, આપણો નેશનલ હાઈવે 56, જે આપણે લીંબડી ટોલ પ્લાઝાથી લઈને દાહોદ તરફ જાય છે, બરાબર? એનામાં અત્યારે છે ને આપણે અહીંયા સાંઈ મંદિર પાસે ટોટલ 11થી 11 જેવી સ્ટ્રીટ લાઇટ છે. એની કમ્પ્લેન મેં છેલ્લા 6 મહિનાથી આપી છે એનએચએઆઈ તરફથી. એમને મેં કમ્પ્લેન કરી, નોટ ડાઉન નંબર આપે છે, હજુ તો કોઈ સોલ્યુશન નથી.
એક સિંગલ પટ્ટો હોવાના કારણે એક્સિડન્ટો થાય છે. આજે બંને બાજુ એક્સિડન્ટો થયા, કારણ કે મેં આજે સવારે નીકળ્યો ત્યાંથી એમ કે અહીંયા એન્ટર થતાં ત્યાં મોટો ટ્રક હતો, ટ્રકને પાછળ એમ કે જે એક પિકઅપ બોલેરાવાળો હતો એ એમ કે પાછળ ભીડાઈ ગયો. સવારે અહીંયા સામે આ બાજુ પણ એમ કે એક બીજો એમ કે એક્સિડન્ટ થયો.
સમસ્યા એ છે કે સાહેબ, આ રોડ આજે દિવાળીથી આ લોકો લીસોટા પાડીને ગયેલા હતા. આજે દિવાળીને ત્યાં 4થી 5 મહિના થઈ ગયા. આ રોડને પૂરો કરવામાં આ લોકોએ એટલે ગોકળ ગતિ ગાયની પેલી છે ને, એ રીતનું આ લોકોની પદ્ધતિ છે. આજ સુધી આ રોડ આ લોકોએ પૂરો કરેલ નથી. આજે 4 દિવસથી આ અમારે મારું આ વંશ બેવરેજીસ છે, મારે રોજ 70, અહીં 40થી 50 માણસો કામ કરે છે. અત્યારે આ રોડના લીધે મારું આ કામકાજ અટકી ગયું છે. હવે આનો જવાબદાર કોણ? આજે કામમાં આ લોકો આ ખપા એ મારીને જતા રહ્યા છે, બરાબર? તો હવે અમારે શું કરવાનું, બોલો? આવી રીતે આ લોકોનું ગોકળ ગતિ રીતે કામ ચાલે છે. આજે સરકાર માટે બી એક એ કહેવાય કે આજે એ 2 કિલોમીટર રોડ પૂરો નથી, એ 1-1.5 કિલોમીટર જેવો રોડ છે, તો સુધી આ લોકોએ પૂરો કરેલ નથી, તો એનો મતલબ શું? આજે તો પછી સરકાર આજે કેટલે પહોંચી ગઈ છે અને આપણી તો પછી કોઈ મિનિંગ નહીં મળે એમ.